મિત્રો, નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. હું છું આપની સાથે રવિ સિંધા. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ સયાજીગંજ જે ટ્રાફિક શાખા, જે પોલીસની જગ્યા છે, ત્યાં અમે આવી પહોંચ્યા છે અને હવે આજથી જે આ ક્રેન છે તે Vadodara શહેરમાં કાર્યરત ફરીવાર થઈ રહી છે. Vadodara શહેરમાં ના જે માર્ગો પર આડેધડ જે વાહનો પાર્ક કરતા હોય તેઓ માટે આ ખાસ સમાચાર છે, કેમ કે હવે આજથી આ જે ટ્રાફિક પોલીસની જે આ ક્રેનો છે તે પૂર્ણ શરૂઆત થવા જઈ રહી છે. ત્યારે Vadodara શહેરના પોલીસ કમિશનર આજે આ ક્રેનોને પ્રસ્થાન કરાવશે અહીંયાથી અને Vadodara શહેરમાં જે
આજે જે વ્હાઇટ ફ્રેમ
Hello hello.
છેલ્લા કેટલાક સમયથી આપણે Vadodara શહેરમાં ટ્રાફિક એન્ફોર્સમેન્ટ અને મેનેજમેન્ટ અંગે ખૂબ ધ્યાન આપીએ છીએ અને શહેરમાં માર્ગ સુરક્ષાના લગત પ્રશ્નોનો માર્ગ સુરક્ષા સંબંધિત પ્રશ્નોના નિરાકરણ માટે આપણે પ્રયત્નશીલ છીએ. અને ભાગરૂપે જે આજે ટોઈંગ વ્હીકલ કેટલાક સમયથી આપના किसी को फोकस करना है, કેટલાક સમયથી આપણા પાસે नहीं है ना, માઇક नहीं है ना, તો ऐसे ही बोલते हैं, નજદીક आ જાઓ.
હા સર, કોઈ વાત.
તો કેટલાક સમયથી આપણા પાસે એક વસ્તુ પૂરતી હતી, આ ટોઈંગ વ્હીકલ. તો સેપરેટલી તમને બાઇટ આપીશ. તો કેટલાક સમયથી આપણા પાસે એક વસ્તુની અછત હતી, આ ટોઈંગ વ્હીકલ, કેમ કે શહેરમાં કેટલાક વિસ્તારોમાં એ નો પાર્કિંગ ઝોનમાં પાર્કિંગ કરવામાં આવે છે, જેનાથી ટ્રાફિકને નડતરરૂપ બનતા વાહનોને આપણે દૂર કરવાની જરૂર પડે છે. પરંતુ આપણા પાસે ટોઈંગ વ્હીકલ ના હોય તો આપણે ઇફેક્ટિવ ઇન્ટરવેન્શન કરી શકતા ન હતા. આજે આપણે ફોર વ્હીલ અને ટુ વ્હીલ વ્હીકલ્સ માટે સાત ટોઈંગ વ્હીકલ આપણે લોન્ચ કરીએ છીએ. તો આજથી આપણા પાસે ગેરકાયદેસર રીતે મૂકવામાં આવતા વાહનો દૂર કરવા માટે, નિયમોના ઉલ્લંઘન કરનાર ડ્રાઈવરો વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે આપણે સક્ષમ બનીએ છીએ. તો તમે જાણો છો કે અગાઉ પણ તમે કરી ચૂક્યા હશો, ત્યારે ટોઈંગ વ્હીકલમાં આપણે પોલીસ અને આઉટસોર્સ એજન્સી બંને સંકલનથી કામ કરવાનું, પરંતુ પોલીસ વિભાગના અધિકારી જે હેડ કોન્સ્ટેબલ આના ઇન્ચાર્જ છે અને જે ટીઆરબીના સભ્ય એમના આસિસ્ટન્ટ તરીકે રહેશે અને જે ખાનગી એજન્સીના આઉટસોર્સ સ્ટાફ હશે, બધા એક ટીમ તરીકે કામ કરવાની જરૂર છે. તો પોલીસ અધિકારી અને ટીઆરબી પોતાના જવાબદારી સમજે, કયો કયો વિસ્તારમાં નો પાર્કિંગ ઝોન જાહેર છે તે અંગેની જાણકારી રાખે અને જે જગ્યાએ જરૂરી છે એવા જગ્યા જ આપણે ઇન્ટરવેન્શન કરવાનું રહે. પરંતુ કેટલાક વખતે પોલીસ વિરુદ્ધમાં આક્ષેપ થવાની પણ સંભાવના રહે છે, તો આ વ્હીકલ્સમાં આપણે સીસીટીવી કેમેરા ફિટ કરી છે, ડીવીઆર છે, તમે હેડ કોન્સ્ટેબલોને આપણે બોડી વોર્ન કેમેરા પણ ફાળવી છે. તો આખા ઓપરેશન એક પારદર્શક માહોલમાં બને કરવામાં આવે અને કોઈ આક્ષેપથી આપણે બચી શકીએ એવા એક આયોજન આપણે કરી છે. બીજું, જ્યારે તમે શિફ્ટ ઉપર ફરજ ઉપર હાજર થાવ છો ત્યારે ગાડીના કન્ડિશન ચેક કરી લો, C C T V camera, D V R system on છે કે નહીં આ ચેક કરી લો. તમે પોતે તમારા બોડી વોર્ન કેમેરાને બેટરી વગેરે ચેક કરી લો અને કયા વિસ્તારમાં આપણે નીકળીએ છીએ અને આ વિસ્તારમાં કયો કયો જગ્યા ઉપર આપણે નડતરરૂપ વાહનો જોવા મળે છે આના એક સર્વેક્ષણ કરી લો અને પછી આપણે સરસ રીતે ઓપરેશન કરવાનું. ઓપરેશન કરતા તમે ધ્યાન રાખવાનું રહે, કોઈ જગ્યાએ કોઈ હાઈ હેન્ડેડનેસ નહીં, કોઈ મિસબિહેવિયર નહીં, કોઈ જાતે જાતની અબ્યુસિવ કન્ડક્ટ નહીં. આપણે ફર્મ રહેવાનું છે પરંતુ સંવેદનશીલ પણ રહેવાનું. તો અને એક નાગરિકોના જે કંઈ વાહન ચાલક હોય, ભલે નો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરી છે, આપણે એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવાનું છે અને ફરીથી આ રીતે ના કરતા આ રીતે સમજાવવાનું છે. પરંતુ કોઈ જગ્યાએ કોઈ પ્રકારની આર્ગ્યુમેન્ટમાં, ઝઘડામાં કે બીજા પ્રકારની ક્લેશ થાય એવા પરિસ્થિતિ સંજોગો ઊભા કરવાનું રહેતું નથી. દર વખતે જે વિસ્તારમાં તમે ઓપરેશન કરો છો તે વિસ્તારના ઇન્સ્પેક્ટર, એના એસીપી અને ડીસીપી પણ સંકલનમાં કામ કરે. એ જગ્યા કોઈ વ્યક્તિ કે કોઈ ગ્રુપ ઓફ પીપલ તમને વિરોધ કરવા માટે વગેરે ભેગા થાય તો એ અધિકારીઓ આવીને તમને મદદ કરે, આ પણ જરૂરી છે. તો કેટલાક સંજોગોમાં કદાચ તમને સ્થાનિક પોલીસની જરૂર પડતી હોય તો પોલીસ સ્ટેશનના નંબર પણ રાખો, પીસીઆર વન કે વન ટુ મોબાઈલને પણ તમે સ્થળ ઉપર બોલાવી શકશો. પરંતુ એક પણ કિસ્સો ન બનવો જોઈએ જેમાં આપણા હેડ કોન્સ્ટેબલ વિરુદ્ધમાં આક્ષેપ થાય અથવા હુમલોનો કિસ્સો બને, એવું આપણે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે સાથે જે આઉટસોર્સિંગ એજન્સીના કર્મચારીઓ અને સુપરવાઇઝરો છે, તમે પણ નિર્ધારિત યુનિફોર્મમાં આવો, તમે પોલીસ વિભાગ સાથે કામ કરો છો, આપણા ઇમેજ, આપણા જે વિભાગના જે છાપ છે આના સાથે તમે પણ જોડાયેલા છો, એટલે તમારા વર્તવ્ય, તમારા બોલી, તમારા જે રીતે ઓપરેશનમાં પોલીસને મદદરૂપ થાવ છો આ પણ સ્ક્રુટિનીમાં આવશે. એટલે તમે પણ જરૂરી છે કે કોઈ પણ પ્રકારની ગેરવર્તન કે જે શબ્દો બોલવું ના જોઈએ આ પ્રકારના શબ્દોનો પ્રયોગ કરવાથી તમે દૂર રહો. જ્યારે પણ જરૂર પડે પોલીસ વિભાગના અધિકારીઓ કર્મચારીઓ ઇન્ટરવેન્શન કરશે, તમારા સુરક્ષા માટે, તમને સપોર્ટ માટે ઊભા રહેશે. તો આપણે સંકલિત પ્રયાસથી આ આપણે જવાબદારી નિભાવવાનું છે. આવતા દિવસોમાં આપણે પ્રયાસ કરીશું કે સમગ્ર શહેરમાં જે કંઈ વિસ્તારમાં ઇલીગલ પાર્કિંગ, નો પાર્કિંગ ઝોનના વાયોલેશનના લીધે જે નડતરરૂપ ટ્રાફિક છે આને દૂર કરીએ અને મોબિલિટીને સુધારીએ એવા દિશામાં કામ કરીએ. તમારા મનમાં ક્યારે પણ કોઈ પ્રકારની ઓપરેશનલ ડિફિકલ્ટી હોય કે પ્રશ્ન હોય તમે ઉપરી અધિકારીને પૂછી શકશો, પરંતુ તમારા રીતે કોઈ ખોટા નિર્ણય ઉપર આવવાનું નથી. કેટલાક કર્મચારીઓ આપણા જે હોલ્ડિંગ એરિયા છે, ઉદરી ઝાંપા ખાતે કે સયાજી ખાતે કે બીજા આપણે મોતીબાગ ખાતેના તે જગ્યાએ જ્યારે વાહનો પાર્કિંગ કરવામાં આવે, જે વાહન ચાલક તમને છૂટાવવા છોડાવવા માટે આવીને પેમેન્ટ કરે તો સારી રીતે પેશ આવવાનું. આ કોઈ ક્રિમિનલ છે કે ગેરકાયદેસર રીતે પાર્ક કરવાવાળા વિલન છે એવું માનતા નહીં, આપણા વચ્ચેના એક નાગરિક છે. વાહન ચાલક ગેરસમજથી ટ્રાફિક સુરક્ષાના પ્રતિ એમના એક કન્ટેમ્પ્ટની ભાવનાથી કે બેદરકારી અને નિષ્કાળજીના લીધે પાર્કિંગ કર્યું હશે, એમને કોઈ કારણ નથી કે એમને ક્રિમિનલ માનવાની. સારી રીતે પેશ આવો, પેનાલ્ટી કલેક્ટ કરો, એમના વ્હીકલ વહેલી તકે છૂટા કરવા માટેનો પ્રયાસ. એવું નહીં અત્યારે મારા છ વાગે પૂરું થયું, પાંચ મિનિટ ઉભા રહીને એમને પેમેન્ટ કરી આપશો તો એમને અપ્રિશિએટ કરશે, અરે હેડ કોન્સ્ટેબલ તડવી મને મદદ કરી, સાહેબ ઉભા રહ્યા અને મારા કરી આપ્યું, બીજા શિફ્ટવાળા આવતા હતા તે દરમિયાન આપણે કામ કરી આપ્યું. આ રીતે એમના ટ્રસ્ટ, કોન્ફિડન્સ અને એપ્રિસિએશન આપણે જીતવાનું, બરાબર છે? તો ડીસીપી, એસીપી ટ્રાફિક, ઇન્સ્પેક્ટરો, સબ ઇન્સ્પેક્ટરો અને આખા ટીમ સંકલિત પ્રયાસ કરે તો હું માનું છું કે આવતા દિવસોમાં શહેરજનોના એપ્રિસિએશન આપણે મળશે, એમના વિશ્વાસ આપણે મળશે અને સાથે સાથે શહેર, Vadodara શહેર ટ્રાફિકમાં જે આજની તારીખે સમસ્યાઓ છે આ દૂર કરીને એક રોડ સેફ્ટીના પર્સપેક્ટિવથી એક સુરક્ષિત શહેર તરીકે આપણે કરી શકીએ. ઠીક છે? અપેક્ષા છે કે દરેક કર્મચારી, દરેક માનદ વેતન અને જે આઉટસોર્સ એજન્સીના
અને
સરસ રીતે સંકલનથી કામ અને આવતા દિવસોમાં સારા
જી, આ હતા પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબ છે. તેઓ હવે હમણાં થોડીક જ ક્ષણોમાં જે ક્રેન છે તેનો પુનઃ શુભારંભ છે તે Vadodara શહેરમાં થશે અને જે માર્ગો ઉપર જે આડેધડ જે વાહનો જે પાર્ક કરતા હોય છે તેને હવે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જે પહેલાં જે કામગીરી ચાલતી હતી કે જ્યાં માર્ગો ઉપર જાહેરમાં જે નો પાર્કિંગમાં જે ગાડીઓ મૂકી હોય, કાર હોય, તેને બ્લોક કરવામાં આવતું હતું, ટોઈંગ થકી અહીંયા સયાજીગંજ લાવી દેવામાં આવશે. અને જો ચાર્જની વાત કરીએ તો આ વખતે પણ જે ચાર્જ છે તેમાં પણ વધારો કરવામાં આવ્યો છે. જો ટુ વ્હીલર હોય તો પાંચસો રૂપિયા, ટોઈંગ ચાર્જ બસો પચાસ, કુલ ટોટલ સાતસો પચાસ રૂપિયા એક ટુ વ્હીલર વાહનનો ચાર્જ છે તે વસૂલ કરવામાં આવશે. એટલે ચોક્કસથી ધ્યાન રાખજો કે નો પાર્કિંગની જગ્યામાં તમારું વાહન ના મૂકતા, નહીં તો તમને સીધો જ સાતસો પચાસ રૂપિયાનો દંડ છે તે ભરવો પડશે. થ્રી વ્હીલરની વાત કરીએ તો થ્રી વ્હીલરમાં આઠસો રૂપિયા ચાર્જ છે તે વસૂલ કરવામાં આવશે. ફોર વ્હીલર કારમાં બારસો રૂપિયાનો ચાર્જ છે તે વસૂલ કરવામાં આવશે. અત્યારે જે પોલીસ કમિશનર સાહેબ દ્વારા જે ક્રેનો છે તેનો શુભારંભ છે તે કરવામાં આવી રહ્યો છે.
બહુ ફાસ્ટ ચલા તો બહુ જ ફાસ્ટ. કેવું ના યાર, મારે આવું છે કાલે.
હાલ અત્યારે જે લીલી ઝંડી આપીને જે ટ્રાફિક ક્રેન છે તેઓને અત્યારે લીલી ઝંડી આપીને જે આગળ પ્રસ્થાન છે તે કરાવવામાં આવી રહ્યું છે. જે આ જ ગાડીઓ આપ જે જોઈ શકો છો, આ ક્રેન જે Vadodara શહેરમાં જે માર્ગો ઉપર ફરશે ને જો જાહેરમાં જે નો પાર્કિંગ જગ્યા પર જે વાહનો મૂક્યા હશે તેમને રિટર્ન અને જે જમા છે તે કરવાની તજવીજ છે તે હાથ ધરવામાં આવશે. આપણી સાથે પોલીસ કમિશનર સાહેબ છે, તેમની સાથે વાત કરીએ. જી સાહેબ,
અવાજ આવશે ને? નીકળી જવા દો ને એમને.
શાંતિથી.
આ જાયગા. આइए આइए.
જી સર.
Vadodara શહેરમાં કેટલાક સમયથી માર્ગ સુરક્ષા અંગે શહેર પોલીસ દ્વારા ખૂબ મહત્વ આપીને જુદા જુદા પ્રકારના એક્ટિવિટીઝ કરવામાં આવી રહ્યું છે. એન્ફોર્સમેન્ટ માટે પણ ખૂબ મહત્વ આપીને seat belt, helmet, wrong side driving કરવાવાળા, over speeding, drunken driving વગેરે પ્રકારની કેસો આપણે કરીને લગભગ ગયા વર્ષના તુલનામાં ચારસો પચાસથી વધારે ટકા કામો કરવામાં આવેલ છે. પરંતુ શહેરમાં કેટલાક સમયથી ટોઈંગ વ્હીકલ ના હોવાના કારણે આપણા ઇફેક્ટિવ રીતે નો પાર્કિંગ ઝોનનું એન્ફોર્સમેન્ટ નથી કરી શકતા હતા. આજે તમે જોયું કે શહેરમાં દસ જેટલા જાહેરનામાઓ અમલમાં છે. જુદા જુદા રોડ સ્ટ્રેચેસ, તમામ ફ્લાયઓવર, ઓવરબ્રિજીસ અને તમામ સર્કલોના ત્રીસ મીટર રેડિયસમાં કોઈ પણ વાહન પાર્કિંગ ના કરી શકે એવા જાહેરનામા અમલમાં છે. પરંતુ ટોઈંગ વ્હીકલ ના હોવાના કારણે કેટલાક જગ્યાએ આ પ્રકારની ગેરકાયદેસર પાર્કિંગ પણ થાય છે, પરંતુ પોલીસ ઇન્ટરવેન્શન કરી શકતી ન હતી. આજે આપણે આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ બેસિસ ઉપર સાત વાહનો આપણે ટોઈંગ વ્હીકલ આજે આપણે ઇન્ડક્ટ કરી છે, જેમાં ટુ વ્હીલર્સ અને ફોર વ્હીલર્સ અને હેવી મોટર વ્હીકલને પણ ટોઈંગ કરવાની આપણે ક્ષમતા છે. તો આજથી જે આઉટસોર્સ એજન્સીના ટીમ અને પોલીસ હેડ કોન્સ્ટેબલ્સ અને ટીઆરબીના માનદ વેતકોના આખા એક સંયુક્ત ઓપરેશનલ ટીમ રોડ ઉપર ઉતરી છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં જે ગેરકાયદેસર રીતે નો પાર્કિંગ ઝોનનું ભંગ કરીને પાર્કિંગ કરતા જે વાહન ચાલકો છે, વાહન છે, એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે. આ હેતુ બે ત્રણ છે. એક તો માર્ગ સુરક્ષા અંગે જનજાગૃતિ થાય, બીજું જે સર્કલોમાં કે ક્રોસરોડ્સમાં ત્રીસ મીટર રેડિયસમાં આડેધડ પાર્કિંગ કરવાના લીધે જે અકસ્માત સર્જાવાની શક્યતા છે એવા વાહનો દૂર કરવામાં આવે અને સમગ્ર શહેરમાં મોબિલિટી માટે એક ફેસિલિટેશન કરીને નડતરરૂપ વાહનોને દૂર કરીને શહેર પોલીસ શહેરના મોબિલિટી વધારીને વધુ સુરક્ષિત બનાવવાની દિશામાં પ્રયત્નશીલ બની છે. તો આમાં કેટલાક વખતે જ્યારે આપણે ટોઈંગ વ્હીકલ ડિપ્લોય કરીએ છીએ, નાગરિકો દ્વારા આક્ષેપ પણ કરવામાં આવે છે. આને ધ્યાને રાખીને આપણા તમામ ટોઈંગ વ્હીકલ્સ સીસીટીવી અને આના વિડીયો ફૂટેજ સ્ટોરેજ માટે ડીવીઆર સિસ્ટમથી સુસજ્જિત છે અને જે અધિકારી કર્મચારીઓને આપણે ટોઈંગ ટીમમાં તૈનાત કરી છે, દરેક હેડ કોન્સ્ટેબલ પાસે બોડી વોર્ન કેમેરા છે, જેના માધ્યમથી એમના સામે થતા તમામ કાર્યવાહીનું ઓડિયો વિઝ્યુઅલ્સને આપણે રેકોર્ડ કરી શકીએ છીએ. તો પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ અને સાથે સાથે આઉટસોર્સ એજન્સીના કર્મચારીઓ તમામ ડ્રાઈવરો સાથે ફર્મ એક્શન લેશે, પરંતુ સાથે સાથે સંવેદનશીલતાથી કામ કરવા માટે આપણે ચુસ્ત સૂચના પણ આપી છે. કોઈ પણ આક્ષેપ થાય તો આપણે વિડીયો ફૂટેજના માધ્યમથી આપણે એમના એકાઉન્ટેબલી એકાઉન્ટેબિલિટી પણ નક્કી કરી શકીશું, એવા વ્યવસ્થા આપણે ગોઠવી છે. તો નાગરિકો પાસેથી આપણે અપેક્ષા છે કે શહેરમાં અમલ દસ જાહેરનામાઓ, ખાસ કરીને જે ઓવરબ્રિજ ઉપર, ફ્લાયઓવર ઉપર, સર્કલના ત્રીસ મીટર રેડિયસમાં અને શહેરના મુખ્ય માર્ગો ઉપર જે જાહેરનામાઓ છે આના સ્વયંભૂ રીતે પાલન કરે, આડેધડ પાર્કિંગ ના કરે, નો પાર્કિંગ ઝોનમાં વાહન મૂકીને જતા ના રહે અને ક્યારે એવા કિસ્સા બને જ્યારે પોલીસ આને ટોઈંગ કરે તો સયાજી કે મોતીબાગ કે ભૂતળી જાંપા ખાતેના આપણે જે ટોઈંગ કરેલા વાહનોના જે હોલ્ડિંગ એરિયા છે ત્યાં આવીને દંડ ભરીને આપણે લઈ શકશે. તો આમાં આપણે સાથ સહકાર આપે. સાથે સાથે અત્યારે સમગ્ર શહેરમાં, રાજ્યમાં, દેશમાં વન નેશન વન ચલન સિસ્ટમ અમલમાં છે, પરંતુ ટોઈંગ દરેક શહેર દીઠ થોડા રેટ વેરી હોવાના કારણે કોન્ટ્રાક્ટ માધ્યમથી આપીએ છીએ, એટલે રેટમાં થોડા વેરિએશન આવે છે. આજની તારીખે આપણે ઈ ચલાનના માધ્યમથી કે પેમેન્ટ પોર્ટલ, પેમેન્ટ ગેટવેના માધ્યમથી આપણે internet banking, credit card, debit card માધ્યમથી પેનાલ્ટી કલેક્શન નથી કરી શકતા, પરંતુ મેન્યુઅલ સિસ્ટમથી આપણે કલેક્શન કરી રહ્યા છીએ. પરંતુ ડિજિટલ પેમેન્ટ તરફ પણ આપણે પ્રયાસ ચાલુ છે. ટૂંક સમયમાં ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ પણ ઇન્ટ્રોડ્યુસ કરીશું નાગરિકોના નાગરિકોના સુવિધા માટે. પરંતુ જ્યાં સુધી અપેક્ષા છે આપ સાથ સહકાર આપો, કોઓપરેટ કરો, જેથી કરીને આ વ્યવસ્થામાં આપણે સારી રીતે કામ કરી શકીશું.
જે રીતના પોલીસ કમિશનરે હમણાં આપણે તમે સાંભળ્યા, જે Vadodara શહેરમાં હવે જે રોડ રસ્તા છે, માર્ગો ઉપર જો નો પાર્કિંગની જગ્યા પર જો તમે ટુ વ્હીલર વાહન મૂક્યું તો ચોક્કસથી દંડના પાત્ર થશો. કેમ કે હવે Vadodara શહેરમાં આજથી જે આ ટ્રેન ક્રેન છે તે Vadodara શહેરમાં જે નો પાર્કિંગની જગ્યા ઉપર ફરશે અને જે અલગ અલગ જગ્યા ઉપર જો આડેધડ જે વાહનો પાર્ક કરતા હોય છે તેઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. એટલે ચોક્કસથી ધ્યાન રાખજો, Vadodara શહેરમાં આડેધડ વાહન ના મૂકતા. કેમેરામેન ફેજલ ખાન સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.